ચોટીલાના નવા સુરજદેવળ મંદિર ખાતે કાઠી દરબારોના ઉપવાસ પર્વનું શનિવારે સમાપન થયું. ઉપવાસના છેલ્લા દિવસે સૂર્ય ઉપાસકોએ પારણા કર્યા. આ દરમિયાન સેવકો દ્વારા સૂર્ય મંદિરે રંગબેરંગી ફટાકડા ફોડીને ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. ઉપવાસ પર્વના અંતિમ દિવસે મોટી સંખ્યામાં લોકો સૂર્ય મંદિરે ઉમટી પડ્યા હતા અને સૂર્યનારાયણના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ભવ્ય સમિયાણું બાંધીને ઉપવાસીઓને પ્રેમથી પારણા કરાવવામાં આવ્યા હતા. તો રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌશાળા તેમજ મંદિરના વિકાસ નિમિત્તે આયોજિત આ લોક ડાયરામાં જાણીતા કલાકારોએ ભજનની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત યુવાનોએ કલાકારો પર રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. ગૌશાળા તેમજ મંદિરના વિકાસ માટે લાખો રૂપિયાનું દાન આપવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમની સફળતા માટે સૂર્ય ગ્રુપના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
જે વર્ષોથી આ પરંપરા જોડાયેલી છે, તેના અનુસંધાને બહોળી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજ 3.5 દિવસ એટલે કે વૈશાખ સુદ એકમના રોજ ઉપવાસ શરૂ કરતા હોય છે અને 3.5 દિવસ સતત નામ જાપ માળા સાથે નકોડા ઉપવાસ કરતા હોય છે. જે વૈશાખ સુદ ચોથના બપોરે નવા સુરજદેવળ મંદિર મુકામે ભવ્યથી ભવ્ય આયોજન સાથે પારણા કરવામાં આવ્યા છે. એ અનુસંધાને બહોળી સંખ્યામાં સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ તેમજ ગરાસિયા ક્ષત્રિય સમાજની જે હાજરી છે, સૌનો આદરપૂર્વક અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
ઉપવાસ પર્વ 3 દિવસ ચાલે છે, એકમથી ચોથ સુધી, અને આટલી બહોળી સંખ્યામાં અલૌકિક દ્રશ્ય છે. ખૂબ ધાર્મિક મહત્વ છે આનું. આમ અહીંયા જેટલા આપણે ગર્વ અનુભવીએ એટલો અહીંયા ઓછો છે. ક્ષત્રિય સમાજને કાઠી સમાજ તો વર્ષોથી એકબીજા સાથે વણાયેલો છે. જ્યારે વજુભા બાપુ ભાવનગર સ્ટેટ અને જોગીદાસ ખુમાણ એમનું બહારવટિયાના જ્યારે દાખલા દેવાય છે, એવું કહેવાય છે કે બાપુને ત્યાં જ્યારે કોઈ દેહાંત થયું હતું અને બાપુ 3 દિવસથી જમ્યા નહોતા જ વજુભા બાપુ ભાવનગર સ્ટેટ, ત્યારે જોગીદાસ ખુમાણ ત્યાં ગયા પોતે, ભલે એકબીજાને સામ સામે હોય ત્યારે પણ પોતે ગયા અને એમને જમવાનો પોતે પારણા કરાવ્યા હતા, જમાડ્યા હતા બાપુને. આવો ઉજળો ઇતિહાસ હોય તો આજે અમને પણ અહીંયા આવ્યા છીએ અને આપણા કાઠી ભાઈઓ 3 દિવસ જ્યારે ઉપવાસ ઉપર હોય ત્યારે પારણામાં અમને સૌને સહભાગી કર્યા છે, એ ખૂબ અમે ધન્યતા અનુભવીએ છીએ. જય ઝાલાવાડ, જય ભારત.